જય ગોગા મહારાજ.
આજે એક જ કહેતા હતા નર્સરી બહાર ન દેખાતા તો સી નહીં કે ચોકન સી. ઓહો, આમ તો ભોગવા પડશે મારે. ચોકણ આયા છે શિખર. ઓળખી નર્સરીમાં જ છે એવું કહેતા હતા. ચોકણ હસી લે રે. હા, કે કેસ લખાય કે ચોરી થઈ છે અમારા ગામમાં મહેમાનની ચોરી થઈ છે પાછા એમ કહેતા હતા. વકણ તો ચોય દેખાતા નહીં. કેટલા ચિયા લે યાર. નર્સરી બાજુ લે ખેતરમાં જ છું એવું કહેતા હતા પાછા. હવે તો ચોય દેખાતા નહીં.
સાહેબ આયા કે નહીં?
પોલીસ આવી છે. અરે ઓ સાહેબ આવતા છીએ હવે.
ઓ સાહેબ, ઓયકણ ઓયકણ.
આઈ જશે સાહેબ તો જો.
તમારી કણ ચોરી થઈ હે?
ઓ ઓ.
અલે આજે ચોરી ચોકન થઈ?
સાહેબ, ચોરી તો આ રસ્તે આગળ જતા થાય છે.
ચોરી આ રસ્તા થયા અને મારા માછા 5 લાખ રૂપિયા લઈને આવતા હતા. મારા છોકરાના વિવાહ હતા, એવાના હાથમાં થઈ ચોરી.
ઓય હાથમાં ચોર લઈને દોડ્યો તો તમારે પૈસા?
મારા ચોર
ના, ઓને હેડતા જતા હતા ને તે એક વ્યક્તિ હોમો મળ્યો કે આવડી બાટલી પાણી લઈ.
હા હા
ઓન તો પાણી પાય ને તરત કી હારું ચક્કર આવે એવું છે ને, આ તો તરત બેઠા પડ્યા. અને બેઠા પડ્યા ને પછી તો કોઈ
હા,
બે બે ફોન થઈ ગયા હતા.
હોશ બે ફોન થઈ ગયા, બે ફોન.
તો તમારા બાટલામાં કોક હશે, કોક પીવરાયું છે.
પીવરાય એટલે તો તાણે બેઠા પડ્યા છે ને તાણે હીરા લઈ ગયા છે.
પણ તમારે કોકના પાનથી પાણી પીવાય?
હવે ખેતરમાં તો હવે બોર હતો બરોબર, બોરના બાજુ મેરે પાણી લઈને આવ્યો, પાણી તો પીવું પડે કે નહીં
બોરના બાજુ પાણી લઈને આવ્યો તો પછી બોરમાંથી જ પીવું હતું તાણ.
તાણી? પણ એવું નતું, એનો હોમો નાકામાં ધચો તો તાણી.
હા, એવું હતું. પણ અત્યારે જો અમે ટીવીઓમાં ચેટલા ચેટલા ન્યૂઝ આલીએ છીએ, તમને સાવધાન કરવા ચેટલું કરીએ
સાહેબ
પણ ઓપડો તો ખરા, તમને એવી અભણન શું ખબર પડે એવી?
છીએ અમે. હા,
તમે સાહેબ ગમે તે જેટલો ન્યૂઝ ચાલતા હોય, અમારો ચોર પકડી ના આલો તમે.
સાહેબ ને ચાલે જવા ખબર છે આપડે જે પેલો ને કીધું નહીં.
ઓવે ઓવે એકણી જ ને તાણ.
હા,
સોકણ કીધું ખાલી કયો મને.
આપડે તમે લાલવાડી થઈને આયા ને, લાલવાડી અંદર જંગલ રહ્યું ને, એમાં
હોવ હા હા
જંગલ જેવું નહીં
જંગલ જેવું છે ને,
હોવ.
ઈકણી.
એની અંદર બેઠા છે એ રાય.
પણ એ તો હું જોતો જોતો આયો, મને તો કઈ દેખાણું નહીં.
અંદર જ છે, અંદર ભય જવું પડશે.
હોય છે એવું?
ઓવે
હા તે હેડો, આપડે વાર નહીં કરવી ને જતા રહો પછી.
જતા રહો આપડે કોરે મોરે થી. તમે આમથી આવો ને હું આમથી આવો ને એમ કરીને કોરે મોરે પકડી જ રાખવા છે.
હેડો.
સાહેબ ગમે તે થઈ જાય, ચોરને પકડવો એટલે પકડવો, બરાબર?
હા,
ઓવે તાણી.
અરે ટોટિયા ભાઈ નાખું, હેડો.
અને મારા છોકરાના વિવાહ, મારા વિવાહ ના રોકાવા જોવે.
ઓવે
ના ના, વળી વિવાહ કરો કીધો તમે.
તાણી હળો.
હા.
હા.
એટલે આ ગોમે ગોમ કેટલું હંતવાનું, ચેડી પોલીસ પડી છે, ગોમનો કહી દીધું બધાને.
શક પડી ગયો લાગે પૂરેપૂરો. હવે તો હવે હંતાય વારો છે આપણો.
ઓયથી રહેવાય ના ગાંઠ આવે તો આપણી પોલીસ ફટાફટ આવતી રહેશે. જો આગેવાન ને આપણા કુટુંબમાં બધા ખબર પડી ગઈ છે.
તમે કીધું તો તમારે ભેગું રહેવાનું હતું.
હું ભેગું રહ્યો તો પણ કેવી રીતે ખબર પડી આ બધી?
શક પડી ગયો પૂરેપૂરો આપણા પર. બોલો.
શક પડી ગયો. હા.
હા.
હવે લોતા જ થવા નહીં.
શું કશો કયો વળો.
જુઓ.
આ ઠેકણો રહ્યો. ઓ ઓ એ એ રૂમાલ બોધેલો, આ હીરો ઠેકણો જ છે.
એ જ 100% એરિયા જ છે.
પકડજો.
હેરા છે, તમે સાઈડ કરો.
ગભરાતા ના.
ચોથી આયા હો?
તમે કોણ છો?
કોકન તેમ બેઠા હો?
સાહેબ આર્યો આર્યો તો આર્યો.
અરે હતો.
શું થયો?
આમાં પાણી ઓને આલ્યું તું.
શેડારો થાય શેડારો.
હટાવો હટાવો બે ચાર.
ગુજરાત દોડો. શાખા પોલીસ ચેડી પડી.
અલા સાહેબ ધોળો કે તમે દોડી શકતા નહીં, અમે તો ડોહા છીએ.
એ માછાઈ, એ માછાઈ, પકડો કે માછાઈ.
એ માછાય, હું તો દોડી શકતોય નહીં. ક્યાં બાત છે, હું તો નહીં દોડી શકતો યાર. આ તો યાર બસ હું તો પગમાં વાગ્યું યાર, માછાય યાર.
એ માછાઈ, અરે તો લાગતું નહીં હાથમાં આવી આપડા,
હાથ લાગ્યો. હાથ ના યાર, પેલા પેલા સાહેબ નહીં પકડી શકતા યાર, આપણે ડોહા શું પકડી શકવા તાણી યાર.
પણ છોડવા તો નહીં, ગમે તેટલું દોડવું પડે. સાહેબે કેટલું દોડ દોડ કરી.
અલ્યા પેલું પકડવા દોડો કે તમે.
એ સાહેબ પકડો કે તમને બોલાય હું લેવા.
એ યાર સાહેબ યાર,
અલે હું તો યાર આવી રહ્યો. આ તો ચોર મારા ઓળખે પેલા ચોર છે. આ તો અમારા આખું ડિપાર્ટમેન્ટ હો ગયો. આ તો
એ તો હીરા છે તાણી હીરા.
ખતરનાક ગુંડા છે યાર,
અરે હોભળ્યો
આ મોટા ચોર છે.
મોટા ચોર છે યાર. અમારા આખું ડિપાર્ટમેન્ટ ઓલ હો ગયા.
સાહેબ, ઓ સાહેબ,
આખી બેગ લૂંટી દી હું ને.
હા,
અમારા 10 લાખ રૂપિયા ચલાય.
10 લાખ નહીં, તમે ઓન પકડજો ને તો ઓન ઉપર તો ઇનામે છે.
હા, કેટલું? હા,
તમે ખાલી મને પકડાવો, હું તમને ઇનામ લાવરાય.
આ તો બધા થાકી ગયા છે પણ થાકવું નહીં.
ઓહો હો માછે,
આજ પકડ્યાવાનું છોડવું નહીં. દોડો.
હું શું કઉ છું, 10 લાખ તો બીજા મળી એવા છે ઓમો.
આપણા 10 લાખ રૂપિયા તો આપણે મારીને લેવું અને આ ઇનામ મળશે એ આપણે લઈ લેવું.
આ તો હા દાણી
પણ આપણા છે ને આ આગેવાન નહીં કેવું હો કે હવે થોડું કેવાય.
મને કેવું આપણા લગથી પકડવા હીવન તો દાણી પેલા ભૈયા પડ્યા રહી ધોળો.
આ આપણે બે આપડે વિવાહ થઈ જાય ફર્સ્ટ ક્લાસ. હેડો તમે દોડો.
દોડો દોડો, મને પકડાવો.
દોડી દોડી પટી ગયો માતાના ભાઈ, ખોટું કહેતો હતો.
થાકી ગયા.
થાચી ગયો, થાચી ગયો. ચેડી પોલીસ દંડો લઈ માતાના મને તો પગ ભાજી નાખ્યો, મેળતાનું ઠોક્યું.
હા.
તાણી તમે તો ધોકો વાંચ્યો કે નહીં?
ના, હું હાથમાં જ નહીં આવ્યો.
શાકા હાથમાં આવતા ના હુજવાડી નાખશે પોલીસ હોય. તાણી
બહુ બીક લાગે પૂરી સીધા પણ.
બીક નહીં.
હા,
આ જંગલ રણમાં દાટી દે, મય મય ગુજર ગુજર ને શાખા કોણ હતું એ ખબર નહીં પડે, ખોઈ જાવ હોય.
એ વાત સાચી.
તાણી.
હાય, મસ્ત જગ્યા ગોતીને બેઠા હોય, આઈ ના જો સારી વાત છે. શું કેવું? નકર મરી જા. ચેવડી પોલીસ પડી છે અને 52 ગામના સરપંચે પડ્યા છે હો.
હા.
હવે અરે
ઓ ગુજરાત, અલ્યા પાકિસ્તાનની બોર્ડર છે.
એટલે ગુજરાત શાખા પાકિસ્તાનની બોર્ડર પાર કરી દે. હેડો તમે તાર, હેડો જલ્દી. પાકિસ્તાનની બોર્ડર પાર નહીં કરો ને પેલા પોલીસ ને પેલા આગેવાન હુજવાળી નાખશે હમણાં તાની.
હા, હેડો જલ્દી.
શાખા જોઈ રહેજો હો, નકર ખરેખર હાથમાં આવી જાય ને ખરેખર ઢૂંઢા કાઢી નાખવાના પેલા.
હા ગુજરાત. હા.
જેમ કે આગેવાન આખું કુટુંબ મેકું પણ માસે બધા ચીડી પડ્યા છે.
હા.
આમ પોલીસ બોલાવી છે. શું કીધું?
હા હા.
ચેતી લેવાનું છે.
ગુજર, આજની રાત વધ કાઢી પડી આપડે.
હા, અરે આજની રાત રણમાં શું ગમે તેવા મય જમીનમાં મય ખાડો કોઈ મય પહેરી જાય. શું કીધું?
પણ મને તો ભૂતથી બહુ બીક લાગે હ.
એટલે આ ભૂત નહીં શું બીવો છો?
પોલીસ ને બીક લાગે, ભૂતથી લાગે છે.
ટેન્શન લેવા નહીં, ભૂત નહીં ભેગું જમાડ લે.
હેડો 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 જલ્દી હેડો.
ઓ સાહેબ,
હા,
આ બોર્ડર આવી.
બોર્ડર આવી છે પાકિસ્તાની નહીં?
અરે બોર્ડર વચ્ચેથી પાકિસ્તાન ની આવે.
અલ્યા બાદશાહ, ગમે તે બોર્ડર હોય, હેડો, ચોર પકડવાનો.
ચોર પકડવાનો ત્યારે કરો તમે, એ તો મારા ઉપર આવી ગયું બધું.
હાલો
સાહેબ, સાહેબ પકડવાના છે, જલ્દી કરજો.
જંગલ ઉપરથી પડ્યો.
ચો જ્યાં ચોર, ચો જ્યાં?
એ બધી મકા એક એક જણા બધી મકા હોગો તો ગમે તો જડી જાય તો ઈવન.
તમે સાહેબ સીધા જો, મેઘુભા ઓમ જોઈ, રાજભા ઓમ જઈને હું ઓમ થઈને આવું.
હા હા, એમ થઈને આવો. પણ જો હું તમને કહું, કોઈને જડી જાય ને તો બોખા ના કરતા, શીશોટી વગાડજો એટલે ખબર
ખાડામાં જશી.
સીધા આઈને સાહેબ ને કહેજો, સાહેબ ને ફટ લઈને.
પડી જાય. ના કે હું કહું, જો પ્રોબ્લેમ મારી વાત, શીશોટી વગાડજો એટલે હું તરત આવી જાય.
હા,
હો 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 હો, હેડો હેડો જલ્દી ધડો.
હો, જલ્દી ફેલાઈ જાઓ, ફેલાઈ જાઓ, ફેલો ફેલો ખાલી.
હું જાઉં છું હમણાં.
માથા જળ્યા નહીં જળ્યા નહીં જળ્યા.
કોણ છે?
અરે શાખા બાબુ આવ્યો.
બાબા
ઓય લાવો ને, તો ભોગેલી લાવ.
શાખા દોડ કે મરી જા હો.
યા પકડો કિયા, અલ્યા મચ્છાઈ,
મચ્છા આગળ થોડો.
સાહેબ પકડો
અરે શાખા
પકડો પકડો પકડો, મચ્છા પકડજો.
હાખો હાખો, તમે હાખો. ઉભા રહો, ઉભા રહો. તમે ખાલી હાથ પકડો, હાથ પકડો, તમે હાથ પકડો.
માછા લાવો હાથ લાવો. પકડાઈ ગયા અહીં.
પકડે મરી ગયા.
લાવો
ઓને હાથ પકડો ખાલી. હું મારું છું, તમે હાથ પકડો ખાલી. તમે તમારા હાથમાં કાનૂન ના લે.
મારા પૈસા,
હું મારું ખાલી પકડી લો.
મારા પૈસા.
મારો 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 મારો.
માછા નેચા લઈ લો, નેચા લઈ લો,
લઈ લો એને, એને લઈ લો એને, છોડવાના નહીં.
ચોક બે જણ બોધો બોધો, ચોક
નેચા લઈ લો, નેચા.
અને અરે સાહેબ હોભળો, 10 લાખ રૂપિયા
બોધો. હા હા, એ તો હું તમને ઇનામ અલાવરાય.
ઇનામ, ઇનામ છે, ઇનામ.
તમે
ઇનામ તો લેવું ને આપણા ઘરના પૈસા ગયા તો લેવું.
10 લાખ રૂપિયા ઇનામ છે.
વાહ વાહ,
હા હા હા,
ઓને ઘેર લઈ જો ને. ઓય ઓયકણ ઓયકણ બિહારો, ઓયકણ ઓય બિહારો,
ઉભા રહો, ઉભા રહો, નેચા લાવો, નેચા લાવો.
કોઈ નેચે લાવો, નેચે.
બિહારો બિહારો.
હા, બે હોય કણી ભોય, બે આરો ભોય.
એટલે કોઈ પોથરો ખરા.
પાથરવા નહીં હોય કે પાથરવા તમારે.
ઓય તમે
પાથરવાનું છે.
અલ્યા જાલમસિંહ, એ જાલમસિંહ, આ તો કનુભાઈ,
હારો કામ કરીને આયા હો.
અલ્યા, એને આ કોણ છે તાર?
લે તારી ઠઠાવ ઠઠાવ માચે ઠઠાવ ઠઠાવ. હું ઠઠાવ ઉભા રહેજો.
ઓ ઓન કોણ?
એટલે બસ,
આ તો મનુભાઈ.
અલ્યા અલ્યા, તો મને પાછું
ઉભા રહેજો માછે તમે.
લ્યો
અરે કોણ તમારા હગાવાલા યાર?
અમારા ભાઈઓ જ થોય હે.
તમારા ભાઈઓ આઘારો આઘારો ભાઈઓ થઈને ચોરી ચોરી કરી.
લ્યો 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 લ્યો.
એટલે બસ. એટલે મોમો ખતરનાક છે.
કોણ છે રે સાહેબ?
સાહેબ ઇનામ લાયા છીએ અમે.
ઓન લઈ લ્યો, જેલમાં પૂરી કાઢો ઓન.
તમારા રૂપિયા જોતા હતા તો માગવા હતા, મારા છોકરાના વિવાહ અધૂરા રહ્યા.
એટલે માફ કરો કે મેં
હું માફ કરો,
ઓ ઓ માફ કરવાનું.
માફ કરો કે
હા હર્યો
તમે તો કાળો નાગ છો, નાગ.
પૈસા ચો મેલ્યા?
ચો ચો પૈસા ચો તમારા
પૈસા ચો મેલ્યા?
પૈસા
હા,
પૈસા
પૈસા તમે
ગુદામ તો નહીં મેં લીધા.
એટલા બધા રાજુભા ના આવી ગુજામ, સુરકેશ ભરેલા હતા.
આખી સુરકેટ ભરેલા હતા, આખી તમારી બેગ.
આગા આગારો એમ નહીં બતાવી, એમ નહીં
પૈસા મને પણ ખબર વ્યવહાર આમ પાણો.
ઈવાના પગ ભાગી નાખો, પગ ભાગી નાખો.
બતાવી. આગા આગારો તમે
મારો આ નહીં, મારો મારો મારો.
એ સાહેબ સાહેબ સાહેબ
બસ સાહેબ મરી ગયો.
સાહેબ,
ચોકણી પૈસા બતાવો, પૈસા
તો શું પૈસા પૈસા
પૈસા મનુભા પાસેથી.
આયા આયા હતા, લઈ ગયા હતા.
ચોકણ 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 ગયો.
બોલો બોલો બોલો.
અલ્યા કનુભા, તમારા પાસેથી પૈસા.
લે હાથું બોલ દો કે પેલા મને વાજ્યું છે.
સાહેબ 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 ભાજી નાખો.
ચો ચો ઉભા રહો,
મરી જાઓ.
નાખું મારા પૈસા લઈ ગયા ચમ વળી?
ઉભા રહો, ઉભા રહો. અરે તમારા પૈસા પાછા આલું.
એટલે બસ, એટલે
એ ઉભા રહો. લે આજે કોની પકડો.
અલ્યા,
કાનૂન આપણા હાથમાં ના લેવાય
પથરો નાખો, પથરો.
પણ સાહેબ આગળ જતા રહો તમે આજ.
સાહેબ સી.
અલ્યા પા માર ઉપર કેસ છે.
અલ્યા પણ પૈસા ચો મેલ્યા છે કઈ દો કે તાણી.
કરો માફ કરો એ મોમા, એટલે માફ કરો કે મોમા.
પૈસા તમારા બતાવો તો માફ થાય.
પૈસા લાવો, પૈસા પૈસા.
સાહેબ જો
ગુજરાત પૈસા
હા,
અમને ઇનામ મળશે ને?
બતાવવા પડશે, નકર
ઇનામ
અને અમારા 10 લાખ રૂપિયા.
જે તઈ હાકો. વેતરી નાખશી.
અરે 10 લાખ હવે મળી જાય, નિનો મેં મળશે આખો.
ઓ આગેવાન, બતાઈએ બતાઈએ
પૈસા
બતાવો, નકા મારી મારી લાલ ગુમ સોડીએ ઉતરી થાય.
બતાઈએ
પૈસા બતાવી
બતાઈએ બતાઈએ
લાવો લાવો લાવો, હાલ લાવો,
દો.
બતાઈએ રાજુભા, બતાઈએ.
હાલ પૈસા મારા જોઈ, હાલ ના હાલ.
ઓ બતાવો કે નકર પેલા ભાઈ નાખશી યાર, ભોડું ફોડી નાખશી.
જો ઓફળો સાહેબ, 10 લાખ અને 4 દાગીના.
પૈસા પૈસા
100 દાગીના હતા.
એટલે મામા હટાવો કી.
પૈસા બતાવો.
પૈસા બતાવો કી, લે બતાવો કે પેલો મારા ભોડા પથરો ઠોકી છે મેઘુબા.
પૈસા બતાવીએ હવે ટીડુબા પુળામ છે ઘેર.
ટીનુબા પૂરા
ઓફળો
સાહેબ,
ટીનુબા પૂરા મેલે.
ના, એમનો ના
ટીનુબા કોણ?
હજી પૈસા બી જોયા નહીં, હજી
છોડોય.
તાણે
પૈસા બી જોયા નહીં. બેગમાં શું છે શું નહીં જોયું.
10 લાખ રૂપિયા અને કેટલા મળશે
લાઈ સીધા પૂરો વેલ્યુ છે.
100 દાગીના.
દાગીના? 100.
ટીનુબા કોણ?
ટીનુભાઈ અમાર ભાઈ જ થોય ઘેર,
હા
ઈવન કુલામ કોઈ છે ને રે.
એ તો ગમોર હોય.
હા.
ઓવન લઈ લો, ઈવન કુળમ જઈએ.
ના, ઈવન લઈ લ્યો,
ઓન તો લઈ જ
ઓન લઈ લો,
ઓન લઈ લ્યો, આપણો
લેવા પડશે ને.
લેડો
લેડો
બતાવશે રે.
ઉભા થો.
હા, લઈ લો, હળો હળો,
ઓન ઈ લઈ લ્યો.
પકડો આગેવાન, પકડો ઓન,
હલો,
પકડો હોય ને.
પકડો.
ફેરતી નાહી ના
પકડો.
એ બસ બસ બસ, જપી દો જપી દો,
બસ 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 મેઘુબા, બસ બસ બસ, આપણે ડાયરેક્ટ લઈ લ્યો.
તમને લાજ શરમ આઈ કે ના આઈ? મેઘુપાના પૈસા લઈ ગયા, છોકરો
પકડો.
તાણી
પૈણા નો.
મેઘુબા માફ કરી દો.
હું માફ કરી દો, જોતા હતા માગવા હતા કે?
હા, હું કહેતો તો મેઘુબા, હું કહેતો તો કે કોઈ ઘરનું ફૂટેલું હોય
ઓન તમારે ઘેર લઈ લો, ઓન તમારે ઘેર લઈ લો.
બહારનો તો ના જ હોય તાણી.
ના હોય અને આગળ ને ઘરના
આ તમારા મચ્છાઈ
અરે કહેતા હતા જાલમસિંહ, આપણે ઓને બોલા મોકલતા હતા, આવતા ચમ
તાને
ઓભળો
નતા?
એ હોભળો, ઘેર લઈ લ્યો કી ઓન પેલા બખાડો
તો લોકેશન આવતો તો.
હા તો ઘેર જ લઈ લેવા લ્યો હેડો.
ના કરો. હેડો.
એ શાખા લે મોમાન કોકી કોક પોત પચી આલી પટાવો રાવો કી.
હા.
લે મચ્છાઈ, આ તો 5-25 કોઈ છે તો ઠઠાવ ઠઠાવ
અલ્યા 25 ની બતારી ભેડા કઈ હેડ ના કમળા બૈડા લાલ કરે. એ અલ્યા હા મારો કે હાલે હેડો ઘેર.
હડો સાહેબ, તમારા જેવો તો તમને ખબર પડે, મારા છોકરાના વિવાહ બે દાડો મી.
હેલો તાણી
પણ તમારે પૈસા મળી જાય, ચોર પકડી આલ્યા તમને.
ઓ સાહેબ, ઓ સાહેબ, ગાડી ની લાય, હેડી નીકળું હું.
હા
ગાડી ની લાય.
ઓ તમાર માટે ગાડીઓ મેલ્યા ચોર કરી.
હળો
હેડો
કઈ નાખ્યા એ એટલે તો હેડી કરી
ભાઈ,
તમારા માટે લાયા છીએ પેલું બળદ ગાડું.
અમે.
હડો આણે
તાણી, હેડો
જો કે ચોરીઓ કરવી છે તાની તો નથી ગાડીઓ દેખાતી ને હવે ગાડીઓ જોવી છે.
તાણી
ઓન બાર પેલું કર્યા બાર લઈ જઈને ગાડીઓ બતાવીએ. હડો.
હેડો હેડો.
शाखा ये सब बेदू वालों को तो देखो, जैसे मछली पानी के बिना तड़पती है, ऐसे सब लोग पानी के बिना तड़प रहे।
હા ગુજરાત. હા
पाकिस्तान में भी पीछा नहीं छोड़ा।
પીછાની છોડા.
पाकिस्तान में तो हमको रहना देना था ना।
એ ડાયલોગ ની પથારી ગોળ કર્યા ગઈ. હેડ હેડ ને કમળા બૈડા રાતા ચોર કરી નાખી.
તાણી
પણ મામા પાકિસ્તાનમાં હિન્દી ચાલે છે, ગુજરાતી નહીં ચાલતું.
અલ્યા જીવો
અલ્યા મારશો નહીં, મારશો નહીં.
ઠઠાવ ઠઠાવ મચ્છર ઠઠાવ કી
મારા હાથમાં આજ સુધી કોઈ છૂટ્યું
ના છૂટી એક
અલ્યા ઠેઠ ઇન્ડિયા માંથી દોડતા દોડતા પાકિસ્તાનની સરહદ થી પકડ્યા ઓન બોલો.
અને રાજુબા, પેલી
હા
પાકિસ્તાની આપણને તો ખબર નથી.
વાત ખબર હે? ચકલો કોઈ દી બાજ ના બની.
ના બની કી.
તાણી
પણ મેઘુબા ચકલાને બાદ બનતા વાર નહીં લાગે.
ઓહો હો હો હો, આવું છે હોય
તાને ચકલું તો બાદ બનીને ઉઠશે.
ગમે તે જેટલી મહેનત કરીએ ને તો દગો આપણા પોતાના દાલી. આ ભાઈ થઈને ચોરી કરી હે.
પોતાના દાલી તાણી યાર.
હડો તમે હડો.
મારો
ઓગણ્યા ચોક મન બોધાવો, હું ગાડી બોલાવું, જેલ ભેળા કરવાનું કરીએ.
અરે પેલા તો બધીને પેલા મારજો ઓન.
ઓ જાલમ છે, એટલે જેલમાં નહીં મેકલવા ભાઈ છો તમારા.
અલ્યા જેલમાં તમે તો એવા મારવા હેડજો.
આ કુનો રડવું વળી જડ્યું તમન.
આ રોઢવાથી બોધવા જ છે.
હે હારું જડી જો
ઓય બોધો, ઓય ઓય
ઓહો, ઓય
બોધવાના હેડો.
ઓય ઓય બોધો, ઓય લાવો.
બધો ઓય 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 લાવ,
ઓ બોધો.
જો જો બોધાઈ બોધો.
ઓય બધો બે હાથ ભેગા કરો ના, ફરી ચોરી ના કરી.
ગુજરાતના તમે મુજરા કરાવશો એવું લાગે છે
એક જ જગ્યાએ બે જણ બોધ દે.
ના
કોરે મોરે હોય, કોરે મોરે બધે
ઓ
બોધો.
બોધો તા.
પકડો.
ઓ શાખા, ઓ શાખા,
લો એને છોડજો, હાથ છોડજો તમે.
હા વીરા.
લ્યો
વાપરો ખરા.
સાહેબ. હા,
આ ગુજરાત ને શાખાને મુજરા કરાવશે એવું લાગે. અરે
એવું લાગે છે.
લ્યો સાહેબ, એ આજે બધે લ્યો,
બોધ દો.
વાટી પાડો, વાટી પાડો.
કોટી પાડો
અલ્યા રાજુભા, તમે તમારા
તમે.
ભાઈ ભાઈ ઢીલું ઢીલું બધા, આપડે કોઈ ટાઈટ બધા જરૂર નહીં. હાલત ગાડી બોલાવું.
ઓ બસ
અલ્યા દયા કરો, તમારા ભાઈ છીએ.
હા સાહેબ.
આ
અરે બાપા, અરે પૈસા પૈસા આવા આવા ગામમાં કેટલા રાખો છો શિખર?
આપણા નહીં સાહેબ, મારો થોડા.
અને મારા માસ્ટર ને ચોરી કરી ગયા.
હવે જો અમે તો યા જેલમાં લઈ જઈને ઓન પર કડક કાર્યવાહી જ કરવાની હે. અરે આખા પાટણના બૂમ પડાવવા વાળા છે. અરે આખું ડિપાર્ટમેન્ટ ઓન ગોતા ચોય પકડાતા નહીં.
અરે
તમે ઇનામ ઇનામ આ કર્યું.
અરે પાટણના બંકા છે. ઓહો હો હો, તેમના પાટણના બંકા થઈ ગયા છે.
આગળ આવજો જરા,
ભાઈ ભાઈ જપી દો, જપી દો.
આગળ સાહેબ, તમે ઘણી વાર આગળ જતા રહો.
અલે
આ બેગુબા છોડજે બેગુબા.
હા ભોડું નહીં ખોલવાનું,
માછાએ ફોડું ફોડી નાખો.
ના ફોડાય આપણા તાને.
તમારા હાથમાં નહીં લેવાનો કેસ.
મારા માછાઈ પાન પૈસા ચોરી ગયા 10 લાખ.
હા ટેન્શન ના લ્યો ઓન
ગુજરાત
બોલો શાખા, શાખા,
તો.
હોય તો ખબર છે હજી આ કાળી એક લાલ નો એક હર્યા સીબ.
ઓને ખબર નહીં કે કાળી નો લાલ નો કોણ છે. પોલીસ વાળાને ખાલી મોમાને જ ખબર છે કોણ છે.
હા
આખું પાટણ હળીએ ચડાવી દીધું છે આપણે તો.
હા, તારી
તાણે
હા જો આપણો ઓન જેલમાં લઈ જઈ કડક કાર્યવાહી કરવાની ઓના ઉપર તો ઓન ફૂલ રિમાન્ડ ઉપર લેવાના હે.
માછાઈ સાહેબ, એટલા મને આજ ખબર પડી કે આ લોકો કોમ ધંધો ચમ નહીં કરતા.
હા
આવરી બે નંબરની ચોરી કરી તો ચોથી કોમ ધંધો કરી. જો
ચોથી કામ કરે
અલ્યા હજી તો હજી તો હજી તો
આલજો, હાલો.
હાલે છે હાલે.
હજી તો છૂટવાની કોશિશ કરી હજી તો.
સાહેબ.
હા
હું કહેતા હતા કે પુલોમાં હંતાડી છે બેગ,
હવે
હા તમે ના હોય તો ચેક કરતા હોય રે, પડી શકે નહીં પડી. ના પડી હોય તો હજી હોના ટોટિયા હોય હોય ભાઈ ના જ છે.
ચેક કરવા જાશું.
આ છૂટવાની કોશિશ કરી,
એ શું છૂટી હાથ જ ભાઈ નાખું.
મારો મારો મારો.
ઠઠાવો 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 કરો હું
હાથ પગ ભાજી નાખો, હલી નહીં કરી.
ઉભા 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 ઉભા.
સીધા ઉભા રહો, સીધા એ સીધા ઉભા રહો. સાહેબ બોલ, લેતા આવો તમે ગાડી લેતા આવો.
તમે ડબ્બો બોલાવો
શાખા
ગાડી હું બોલાવી દઉં, તમે તમારે ચેક કરતા હો, તમારે જેના પાણો આને અંતાડી હોય નીકળ.
ચોકન કહેતા હતા. અરે
ટીનુભાઈ ના
હા તો
હળો આપડે
ટીનુભાન ઘેર, ટીનુભાને પૂળોમ કીધું છે ઓને.
તો લે હળો આપડે તાણી હાલ તરત.
બધાને જવાની જરૂર નહીં, એકાદો જઈને ચેક કરીને આવતા રહો ખાલી.
આપણે ચેક કરવા જઈશું.
તો બચ્ચે આપડે બે જાઓ કે તમે એકલા દો?
તો જો
આપણે બે જઈએ.
લે હળો તાણી, હળો જલ્દી ફટોફટ,
તમે બે જતા હો.
જલ્દી ચેક કરીને પાછા આવજો.
હાલ તરત.
એ મોમા, એટલે મોમા પૈસા ખવડાવી દે હો અહીંથી જોકી સોળો કી શાખા કોકી કોક.
એટલે હજી કોને કરી?
એટલે આ સાહેબ તતરા છે.
પૂજા
હજી તો હું એકલા જ માર્યો, હજી તો બધા પોલીસ વાળા એક એક કલાક રિમાન્ડ ઉપર લેવાનો તમારે. તમે જુઓ ખાલી તમારી દશા શું થાય.
સાહેબ છૂટી જાવ ને તમારા ઢૂંઢા કાઢી નાખ્યો.
આ તો તમારો ઢૂઢો એક જેલમાં જઈને કાઢવાનો, ટેન્શન ના લ્યો.
શું કેવું કાકા?
તમે તો અમે આખા વર્ધી ઓગતા હતા.
પૂજા
બોલો શાખા.
ઓન છે ને, ઓન ઉપર ઇનો મેલેલું છે ને,
ટાટો પડી જા.
હો
ઓન જેલમાં પૂરીને વગી મારો. હજી તો બેગ અમારા હાથમાં આવી નહીં, અને બેગ ના હોય તો
શાખા, ઓ શાખા તોડી નાખજો હો, તાકાત કરું મો.
સોડિયો વખોડી નાખવાનો એવાનો. એ માટે ના તૂટા. આ રૂવાઢું રૂવાઢું.
બોજો વગી આ તો તૂટી જાય તો
શાખા ગુજ્જર સિંહ ખબર છે?
આઘારો તો આઘારો તમે.
મારજો. હજી તો કર નીકળી જાય. મારો.
મામા બસ, મામા બસ, બસ બસ, મામા મામા બસ બસ, મામા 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 મામા. હા શાખા ભાજી નાખ્યા.
ગુજ્જર,
હા બોલો શાખા.
આ સાહેબ પૈસા કોઈ લાગતા રહી, રિશ્વત ખાતા એવું લાગતા રહી.
આ સાહેબ નવા આયા છે, નવા સાહેબ આયા છે.
ચૂપ થઈ જવા, વધારે બાર દેખાવે, ચૂપ થઈ જો.
હવે તમે તમારા ડિપાર્ટમેન્ટ ચાલી આવશે
હાલ જ આવશે. ઉભા રહો. કેટલા હું પૂછી લો હાલ જ.
પૂછી લો એકી પછી ઓન છે ને
હલો સાહેબ, કેટલા આયા? બે મુજરીમ આખા પાટણમાં બૂમ પડાવી, યુવાન પકડાય. જલ્દી આવો કે જલ્દી તમે. હવે છૂટી જાય તો પછી ચેવું રહ્યા ભાઈ આપડે આખા આપણા ડિપાર્ટમેન્ટ ની ઇજ્જત જાય. જલ્દી આવો તમે.
આવી છે.
આવી છે, આવી છે, હાલ જ આવ્યું એમ કીધું.
હા હલો હલો તો
શાખા,
હા
હું આવું, તમે ઉભા રહેજો, હું આવું છું.
તો કઈ એડે વાળી પાછા. હારું, જલ્દી આવજો.
ઓ શાખા,
હા
લે જબરદસ્ત ઠંડી પણ તૂટા નીકળ્યા. મને તો ચોબડી વસૂલી નાખ્યું એવું મારે હ. શાખા
હા, બાર દેખાવાની પોલીસ હવે
શાખા તત્ર છે, ચોબડું સોલાઈ ગયું.
ભરાઈ જા, ભરાય.
મરાય નહીં શાખા, મારું તો કાળજું હાથમાં આવી ગયું.
છૂટો નીકળી ગયો છે.
ખતરનાક મારે. ચોરી કરવી છે કે નહીં કરવી હવે?
ચોરી હવે કદી કરવી જ નહીં.
હા, નામ સાફ ખરાબ થઈ ગયું આપડી.
હા,
ચોરી તો હાલ ના ભૂસે ભાજી દા હોય નો પણ શાખા હું તો નહીં ખમે કરતો, ભૂસે નહીં રહે કરતો.
પોલીસ વાળા ખવડાવશે.
પોલીસ આ ખવડાવે છે? એટલે પોલીસ આપણું શીશરું ખવડાવે છે. શીશરું શું ભાવ આપણો તાન.
હવે જે હોય પેટ બોધ રાખવાનું કરજો.
સારું હેડો તાન, તમારે જે શીશરું ખાઈ ગયું.